નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણા શરીરમાં એટલે બ્રહ્માંડથી લઈને પિંડ સુધી, મતલબ આપણી ઇન્દ્રિય સુધી જે સાત ચક્ર રમી રહ્યા છે અને જે આપણા સાત શરીર છે, તે સાત શરીર કયા, તે સાત ચક્ર કયા અને આ સાત ચક્રના દેવ કોણ છે અને જે આપણે પાંચ તત્વ કહીએ છીએ એ પાંચ તત્વની સીમા ક્યાં સુધી છે અને સાત ચક્રના ગુણ કયા છે, આના વિશે આજે આપણે બધું જ જાણવાની કોશિશ કરશું. તો પહેલાં તો આજે આપણે જોઈશું કે આ શરીરમાં સાત શરીર શું છે. અને તમે જુઓ તો આપણી શરીરની ચામડીના પણ સાત જ પડ હોય છે. તો આજે સાત શરીર અને દરેક શરીરના ચક્ર એટલે કે સાત ચક્ર અને સાત ચક્રનું સ્થાન અને તે સાત ચક્રના દેવતા અને તે સાત ચક્રના ગુણ શું છે અને સાધનાથી કયા ગુણ ઉત્પન્ન થાય છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો આપણું પહેલું શરીર છે સ્થૂળ શરીર, જે આપણે જોઈ રહ્યા છીએ તેનું પ્રથમ ચક્ર છે મૂલાધાર ચક્ર. અહીંયા પૃથ્વી તત્વ પડેલું છે. આના દેવતા છે ગણપતિ અને રિદ્ધિ સિદ્ધિ. તો આ ચક્રનો ગુણ છે કામ વાસના. અને જ્યારે કોઈ પણ સાધક સાધના કરે છે અને આ ચક્રને સિદ્ધ કરે છે ત્યારે તેને બ્રહ્મચર્યની ઉત્પત્તિ થાય છે. તો આપણું બીજું શરીર છે સૂક્ષ્મ શરીર, તેનું ચક્ર છે સ્વાધિષ્ઠાન ચક્ર. અહીંયા જળ તત્વ પડેલું છે એટલે કે પાણી તત્વ પડેલું છે. તેના દેવતા છે બ્રહ્મા અને સાવિત્રી. આ ચક્રનો ગુણ છે ભય, ધૃણા, ક્રોધ અને હિંસા.
અને જ્યારે કોઈ પણ સાધક સાધના કરીને આ ચક્રને સાધે છે ત્યારે પ્રેમ, કરુણા, અભય અને મૈત્રી ભાવ ઉત્પન્ન થાય છે. તો આપણું ત્રીજું શરીર છે તે કારણ શરીર છે. તેનું ચક્ર છે મણિપુર ચક્ર. અહીંયા અગ્નિ તત્વ પડેલું છે. તેના દેવતા છે વિષ્ણુ અને લક્ષ્મીજી. તો આ ચક્રનો ગુણ છે સંદેહ અને વિચાર. પરંતુ કોઈ સાધક આ ચક્રને સાધે છે ત્યારે એની સાધનાથી શ્રદ્ધા અને વિવેક ઉત્પન્ન થાય છે. ચોથું આપણું શરીર છે એ ભાવ શરીર છે. તેનું ચક્ર છે અનાહત ચક્ર. અહીંનું તત્વ અહીંયા વાયુ તત્વ પડેલું છે. તેના દેવતા છે શિવ અને પાર્વતી. તેનો ગુણ છે કલ્પના અને સ્વપ્ન. તો જે કોઈ સાધક જો સાધનાથી આ ચક્રને સાધે છે તો અહીંયા દૃઢ સંકલ્પ ઉત્પન્ન થાય છે અને આ ચક્ર એ જ પ્રાણોનો ભંડાર છે. અહીંયાથી જ આખા શરીરને પ્રાણ મળે છે અને છેલ્લા જ્યારે પ્રાણ છૂટે છે, જેને આપણે મૃત્યુ કહીએ છીએ, એ પ્રાણોનો ભંડાર જો ખૂટી જાય, પ્રાણોનો ભંડાર ઓછો થઈ જાય, પ્રાણોનો ભંડાર ઝીરો ઝીરો બેલેન્સ થઈ જાય, અંદર પ્રાણ પૂરા થઈ જાય, જે પ્રાણોનો ભંડાર અંદર ભરેલો છે એ પ્રાણ પૂરા થઈ જાય એટલે મૃત્યુ જ આવે છે. એટલે જ આપણે ભગવાન શિવને મૃત્યુના દેવ કહીએ છીએ. તો આપણું પાંચમું ચક્ર છે આત્મશરીર. પાંચમું શરીર છે આત્મશરીર. તેનું ચક્ર છે વિશુદ્ધિ ચક્ર. અહીંયા આકાશ તત્વ પડેલું છે. તો અહીંયા સુધી જ આકાશ તત્વની અહીંયા પાંચ પ્રકૃતિ જે આપણે કહીએ છીએ, જે માયા કહીએ છીએ, જે પ્રકૃતિ કહીએ છીએ, એની સીમા ત્રિકુટીથી ઉપરની બે ભવરથી નીચે, બે આંખોની નીચે સુધી જ પાંચ તત્વની સીમા છે. અહીંના ઉપર પાંચ તત્વ નથી. અહીંથી જ પિંડ શરૂ થાય છે અને બે આંખોના મધ્યથી મતલબ અહીંયાથી જે આપણે તિલક કરીએ, તિલકનો નીચેનો ભાગ, તિલકનો ઉપરનો ભાગ નહીં, તિલકનો જે નીચેનો ભાગ છે ત્યાંથી જ બ્રહ્માંડની હદ શરૂ થાય છે. તો આટલે સુધી જ પાંચ તત્વ પડેલા છે, આટલે સુધી જ માયા પડેલી છે. તો આકાશ તત્વ ત્યાં પડેલું છે. અહીંથી પાંચ તત્વની હદ પૂરી થાય છે અને પ્રકૃતિની હદ પણ અહીંયા પૂરી થાય છે. આટલે સુધી જ માયાનો પ્રદેશ છે અને આની દેવી છે જગત જનની, જગત જોગ માયા, જેને આપણે અષ્ટાંગી દેવી પણ કહી શકીએ છીએ. અને તેનો ગુણ છે દ્વૈત ભાવ, એટલે કે બેપણું. અને સાધનાથી અદ્વૈત ભાવ ઉત્પન્ન થાય છે. જ્યાં સુધી આપણે અહીં રમી રહ્યા છીએ ત્યાં સુધી આપણને રાગ, દ્વેષ અને દ્વૈત ભાવ, એટલે કે હું હિન્દુ છું, આ મુસ્લિમ છે, હું અમીર છું, આ ગરીબ છે, હું આવો છું, હું તેવો છું, આ બધું આટલે સુધી જ છે. અહીં આવ્યા એટલે પૂરું થઈ ગયું. કોઈ હું એ નથી ને કોઈ તું એ નથી, કોઈ હિન્દુ નથી, કોઈ મુસ્લિમ નથી, કોઈ ગરીબે નથી, કોઈ અમીરે નથી. આટલે સુધી જ બધા ખેલ છે. તો સાધનાથી ઉત્પત્તિ થાય છે અદ્વૈત ભાવ. હવે છઠ્ઠું આપણું શરીર છે એ બ્રહ્મ શરીર છે. તેનું શરીર છે આજ્ઞાચક્ર, જેને આપણે ત્રિકુટી પણ કહીએ છીએ. અહીંથી જ આત્મતત્વની ધારા નીચે ઉતરીને આપણા શરીરમાં આવે છે. અહીંયાથી જ આત્મતત્વના નૂરનો વરસાદ થઈ રહ્યો છે અને જેમ વરસાદ થાય છે અને આખી ધરતીને પોષણ મળે છે, આખી ધરતી હરિયાળી બની જાય છે. આખી ધરતી ઉપર ખેડૂત લોકો ઘાસ કે અનાજ કે ફળ, ફૂલ કે ઝાડ જે વાવતા હોય એ ધરતી ઉપર વવાય છે. એવી જ રીતે અહીંના વરસાદથી, આત્માના જે નૂરથી જે આપણે વિષય વાસનાઓ જે પિંડરૂપી ધરતી છે એની અંદર પિંડને પોષણ મળી રહ્યું છે, પરંતુ આપણે એ પોષણનો દુરુપયોગ કરી રહ્યા છીએ. જો આપણે સારા ઝાડ વાવીએ, આંબા વાવીએ તો કંઈ વાંધો ન આવે, કેરી ખાવા મળે, પરંતુ એ જ આત્માના નૂરથી આપણે બાવળિયા વાવી રહ્યા છીએ, મતલબ આપણે કુકર્મનું વાવેતર કરી રહ્યા છીએ.
તો સાતમું શરીર છે નિર્વાણ શરીર. અહીંનું ચક્ર છે સહસ્ત્રાર ચક્ર. આપણે જ્યાં માથાના મધ્યે આપણે અહીંયા ચોટી રાખીએ છીએ. ચોટી રાખવાનું કારણ શું? એવું નહીં કે માથું અહીં ભૂલી જવાય, માથાનું મિડલ, આ મિડલ છે, એક વેત આમ અને એક વેત આમ, આ બે વેતોની વચમાં જે મિડલ આવે એ જ સહસ્ત્રાર ચક્ર છે. એને જ આપણે નિર્વાણ પદ કહીએ છીએ. અને અહીંયા બધા જ શબ્દો છૂટી જાય છે. અહીંયા વાણી પણ પહોંચી શકતી નથી. અહીંયા ફક્ત શૂન્યાવકાશ જ છે. અહીંયા આવતા ઓમ, અ, ઉ અને મ એ પણ છૂટી જાય છે. અહીંયા ફક્ત શૂન્ય જ છે. કોઈ શબ્દ નથી, કોઈ વાણી નથી, કોઈ અવાજ નથી, કોઈ તરંગ નથી, કોઈ પવન નથી, કોઈ લહેર નથી. અહીંયા કશું જ નથી. તો જેમ આપણે એને નિજધામ કહીએ છીએ, સ્વધામ કહીએ છીએ, નિજ્યા ધર્મ કહીએ છીએ, મહાધર્મ કહીએ છીએ, વડો ધર્મ કહીએ છીએ, જૂનો ધર્મ કહીએ છીએ, સનાતન ધર્મ કહીએ છીએ અને અલખધામ પણ આપણે આને જ કહીએ છીએ. તો મારા વાલા મિત્રો, આ હતો આપણો સાત શરીર, સાત ચક્ર, સાત ચક્રના દેવતા અને એમના ગુણ અને પાંચ તત્વની સીમા. આપણી ઇન્દ્રિયથી, મતલબ આપણી ગુદાથી લઈને અહીંયા સુધી પિંડમાં આપણે જે પાંચ તત્વ અહીં સુધી રમી રહ્યા છે, તે કયું ધરતી તત્વ ક્યાં છે, વાયુ તત્વ ક્યાં છે, અગ્નિ તત્વ ક્યાં છે, એ બધાનો છેલ્લે આકાશ તત્વ અહીં સુધી આવેલું છે. અહીંથી અહીંથી નીચે પિંડના પ્રદેશો છે, અહીંથી ઉપર બ્રહ્માંડના પ્રદેશો શરૂ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.